અને હું છું વનવી. સમાચારો વિગતવાર જોઈએ. વાત કરીએ વરસાદની તો રાજ્યમાં છેલ્લા 2 દિવસથી પડેલા કમોસમી વરસાદથી ખેડૂતો માટે આફતજનક સ્થિતિ બની છે. ક્યાં ખેતરમાં રહેલા પાકને નુકસાન થયું. જહાંગીરપુરા દાંડી રોડ પરનો એક વિડીયો સામે આવ્યો, જેમાં જોવા મળ્યું કે ખેડૂતો દ્વારા કાપણી બાદ સૂકવવા મૂકેલો ડાંગરનો પાક વરસાદમાં પાણીમાં પલળી ગયો. વીરપુરમાં માવઠાથી ઉનાળુ ડુંગળીનો પાક નિષ્ફળ ગયો અને લણી લેવાયેલો પાક ખેડૂતો બકરીઓને ખવડાવવા માટે મજબૂર બન્યા. જૂનાગઢના માળિયાહાટીના શેરબાગ, ગીર અમરાપુર, ગીર જંગલ સહિતના ગામડાઓમાં વરસાદ વરસ્યો. હજી ખેતરમાં મગ, તલ અને અન્ય ઉનાળુ પાકો ઊભા છે, પરંતુ ધોધમાર વરસાદને કારણે ખેતરમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ઓલપાડ, સુરત, વીરપુર અને માળિયા હાટીનામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જાણે કે માઠી બેઠી હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ડાંગરનો પાક પલળ્યો છે, બકરીઓને આ પાક ખવડાવવા માટે ખેડૂતો મજબૂર બન્યા હોય તેવું જોવા મળ્યું અને ખેતરમાં પાણી હોવાના કારણે પાકને મોટા પાયે નુકસાન થયું હોવાની પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે ખેડૂતોનો સ્થિતિ પડ્યા પર પાટું જેવી થઈ છે. ક્યાંક ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોય તેના કારણે પાકને મોટા પાયે નુકસાન થયું છે. ક્યાંક પકવેલો પાક હતો, પરંતુ ખેડૂતો છે તે બકરીઓને ખવડાવવા માટે મજબૂર બન્યા છે ને ઓલપાડ અને સુરતમાં તો ડાંગરનો પાક હતો તે પલળી ગયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે મોટા પાયે ખેડૂતોને નુકસાની થઈ હોય તેવી દશા જોવા મળી રહી છે. ખેડૂતોને પોતાના માલ પલળી ગયો હોવાના કારણે અનેક પ્રકારની સમસ્યા થઈ રહી છે. સરકાર પાસેથી વળતર મળે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે.
આ કમોસમી વરસાદને કારણે ખૂબ નુકસાન ખેડૂતોને.
ડાંગરનો પાક ઓલપાડ, સુરતમાં પલળ્યો છે. વીરપુરમાં બકરીઓને પાક ખવડાવવો પડે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ડુંગળીનો પાક પકવ્યો હતો, પરંતુ તે બકરીઓને ખવડાવવો પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. માળિયા હાટીનામાં ખેતરમાં પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે.